કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ તમિલનાડુના પ્રવાસે. મદુરાઈમાં આજે બીજેપી કોર કમિટી બેઠકની કરશે અધ્યક્ષતા. આગામી વર્ષમાં યોજાનારી વિધાનસભા ચૂંટણીની રણનીતિને લઈને થશે મંથન. કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલે દિલ્હીમાં બ્રિટિશ વિદેશ મંત્રી ડેવિડ લેમી સાથે કરી મુલાકાત. બંને નેતાઓએ ભારત બ્રિટન એફટીએ બાદ વિવિધ ક્ષેત્રોમાં સહયોગ મજબૂત કરવાની તકો પર થઈ ચર્ચા. આસામમાં પૂરની સ્થિતિમાં અમુક અંશે મળી રાહત. બાર જિલ્લામાં ત્રણ લાખથી વધુ લોકો હજુ પણ પ્રભાવિત. તો બીજી તરફ સિક્કિમમાં રાહત બચાવ કાર્ય હજુ પણ યથાવત. રાજ્યમાં આજે છૂટાછવાયા વરસાદની આગાહી. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના અમુક જિલ્લામાં વરસાદની શક્યતા. રાજ્યના મહત્તમ તાપમાનમાં કોઈ વધુ ફેરફાર નહીં થવાની સંભાવના. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગિફ્ટ સિટીમાં ઇન્ફોસિસના નવા ડેવલપમેન્ટ સેન્ટરનો કરાવ્યો પ્રારંભ. રાજ્યમાં આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ આધારિત પ્રણાલી સ્થાપિત કરીને એઆઈ ઇન્ડસ્ટ્રીને પ્રોત્સાહન આપવાની નેમ કરી વ્યક્ત. સેન્ટરથી અંદાજે એક હજારથી વધુ પ્રોફેશનલ્સને મળશે રોજગારી. રમતગમત મંત્રી હર્ષ સંઘવી તેમજ પ્રતિનિધિ મંડળે લંડન ખાતે કોમનવેલ્થ ગેમ્સના અધિકારીઓ સાથે કરી મુલાકાત. બે હજાર ત્રીસના કોમનવેલ્થ ગેમ્સના આયોજન, ગુજરાતના સ્પોર્ટ્સ ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને રાજ્યની તૈયારી અંગે કરાઈ ચર્ચા. હર્ષ સંઘવીએ સોશિયલ મીડિયા એક્સ પર જણાવ્યું, આ બેઠક ઘણી ફળદાયી રહી. અમેરિકી રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ અને ઇલોન મસ્ક વચ્ચે આરપારની લડાઈના સંકેત. ટ્રમ્પે કહ્યું, મસ્ક સાથે સંબંધો થયા ખતમ. ડેમોક્રેટ્સને ફંડ આપવા પર ગંભીર પરિણામોની આપી ચેતવણી. અને ફ્રેન્ચ ઓપન બે હજાર પચીસમાં અમેરિકાની કોકો ગોફે બેલારુસની આર્યના સબાલેન્કાને હરાવીને જીત્યો વુમન સિંગલ્સનો ખિતાબ. તો બીજી તરફ પુરુષોની સિંગલ્સની ફાઇનલમાં આજે યાનિક સિનર અને સ્પેનના કાર્લોસ અલ્કારાસ થશે આમને સામને.